તો hello guys, welcome back to my new video. તો ફરીથી એક મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છીએ ચોટીલા. કાલે રાતના આવી ગયા હતા. આપણે ઘરે રોકાણા હતા દીદીના ઘરે. તો આપણા ભેગા છે કેતનભાઈનું ફેમિલી આખું છે અને હું ઘરેથી એકલો આવ્યો, મમ્મીની કોઈ નથી આવેલા. તો હવે ચોટીલા ચડવા આવી ગયા છે. અને સામે જો ભાઈ ટ્રાફિક ભાઈ, એવું થોડું થોડું ટ્રાફિક છે, એટલું બધું ટ્રાફિક છે નહીં. અને આવી ગયા છે જો આપણે ગેટ પાસે. જો અહીંયા છોકરાઓને ઘોડામાં બેસીને ફોટા પાડવાનું છે. તો આપણે શ્રીફળ લેવાનું હોય તો આપણે શ્રીફળને એવું બધું લઈ લે. જે આવી ગયા શ્રીફળ લેવા, આપણે શ્રીફળને એવું લઈ લીધું છે આ ભાઈ પાસેથી. ચાલો હવે જાય ઉપર. ચડવાનું ચાલુ કરી દીધું છે. સાગરભાઈને બધા ભેગા છે. કેતનભાઈ ક્યાં ગયા જો? હવે ચાલુ કરી દઈએ આપણે ચડવાનું. જો આપણે પહેલો સ્ટોપ લઈ લીધો છે. માસા થાકી ગયા ને કેતનભાઈની જો આગળ વહી ગયા હે, એવું હે. હાલો પાછું હવે ચડવાનું ચાલુ કરી દે, એવું હે. જો પાલકીની સુવિધા ચાલુ થઈ ગઈ છે. કેતનભાઈ ને બે બધા બેસી ગયા. ચડી જઈશ ને? કેતનભાઈ ને બીજો સ્ટોપ લઈ લીધો હે. પહેલો સ્ટોપ હે, અમે બીજો સ્ટોપ હાલે અમારે. હારિયા સાગરભાઈની પાછળ જ છે. અને જે ઓલું અહીંયા ઓલું રોપવેનું કામ હાલે એ ચાલુ જ છે. વરસાદના હિસાબે બંધ કરી દીધેલું છે. અને વાદળછાયું વાતાવરણ છે. અને ભાઈ એટલી બધી કંઈ ટ્રાફિક કે એવું કંઈ છે નહીં. જો ઉપર 150-200 પગથિયા છે ને એવો નજારો નીચેનો દેખાય છે.
હજી થોડાક જ પગથિયા ચડ્યા, પછી પાછો તમને નજારો બતાવીશ આખો ચોટીલા. તો બન્યા રહેજો બ્લોગમાં. જે અમે બીજો સ્ટોપ લઈ લીધો છે ને જો હવે આ એક ચડી જાય પછી શાક વળાંક છે, ત્યાંથી વળી જાય એટલે મંદિર આવી ગયું. અને ભાઈ રવિવારના હિસાબે ટ્રાફિક ને એવું છે. જો મંદિર પાસે આવી ગયા અને કંઈક અહીંથી નીચેનો નજારો કંઈક અહીંથી દેખાય. જો સુરત દાદા આવી ગયા. હાલો જઈએ હવે ઉપર. જો 300 પગથિયા, બાકી ખબર નથી કે કેટલા પગથિયા ચડાય. હવે આગળથી અહીં થોડુંક જ આ વળાંક વળી જાવ એટલે મંદિર આવી ગયું. અને અહીં ત્રીજો સ્ટોપ આવી ગયો. જો સાગરભાઈ કે એમ આવો, માસાભાઈએ બી ને થોડુંક આઘું છે. હાલો હવે ઉપર જઈને જ તમને મળીએ. અહીંયા બધા ગયા છે. અને જો ભાઈ મંદિર. ચાલો હવે અંદર દર્શન દર્શન કરીને તમને પાછા મળીએ. કેવોક લાગ્યો કેતનભાઈ થાક? નથી લાગ્યો ને? તો બસ. તમને જરાય નહીં. જે મંદિરની અંદર પૂગી ગયા છે. જો લાઈનમાં ઊભા રહી ગયા છે, દર્શન તમને કરાવી દઉં. જો આ છે મેલડી માતાજીનું મંદિર, તમને દર્શન કરાવી દઉં. અને આગળ છે કાલભૈરવ દાદાનું મંદિર, એ તમને બતાવી દઉં. આ છે કાલભૈરવ દાદાનું મંદિર. કાલભૈરવ દાદાની મંદિરની બાજુમાં જો અહીંયા શ્રીફળ વધારવાનું છે અને એની બાજુમાં અગરબત્તીનો એનો કુંડ ને એવું છે, જો બતાવું તમને. એ કુંડ અને વાં છે અને કંઈક મંદિરના પાછલા ભાગમાંથી કંઈક આવો નજારો દેખાય. માતાજીની ધજા, આ પાછલા મંદિરનો પાછલો ભાગ છે.
આ જો અહીંયા માં લખેલું છે અને ધજા ને એવું બધું ફરકે, ફોટા બોટા પાડલે, પછી જાય હવે નીચે. તો મસ્તીના દર્શન કરીને આવી ગયા હી, મજા આવી દર્શન કરીને. તો હવે આપણે નીચે ઉતરવાનું ચાલુ કરી દીધેલું છે. તો હવે જાય અમે બધા નીચે. તો તમને અમારો ચોટીલાનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહી દેજો એકવાર. બધાને જય ચામુંડમાં, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. ભાણાભાઈ નીચે વહીવા, એ કેતનભાઈ ની બધા ઉપર હે. અને જો બસ હવે થોડુંક જ રહ્યું હે, નીચે પૂગીને તમને મળીએ. જો હું ને ભાણભાઈ પૂગી ગયા એ નીચે, જો આવી ગયા હે દીદી. તો હવે આપણે જવાનું છે ઘરે. હમણાં જીજાજીની આવે તેડવા, તો જીજાજીની જાય પછી વળી જાય ઘરે. ક્યાં ગયા કેતનભાઈ ની? ક્યાં ગયા? આર્યા કેતનભાઈ, જો ભાણભાઈ. તો સારું હાલો, તમારો આ અમારો બ્લોગ કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં કહેજો. બધાને જય શ્રી રામ, જય દ્વારકા.